Hello friends, Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ઈચ્છું છું કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો મારો છોટું સિંહ તમે જોઈ રહ્યા છો કે રિમોટ લઈને ટીવી ચાલુ કરે છે અને મોટો ભાઈઓ આવી ગયો છે કે તું રહેવા દે, હું કરું. ક્યાં જવાનું શ્લોક? શ્લોક, ક્યાં જવાનું બેટા? ક્યાં જવાનું ખાવા? બાના ઘરે ખાવા જવાનું. બાના ઘરે કેમ? દશામાં લાયા એટલે ત્યાં સામેના ઘરે દશામાં લાવ્યા છે, તો અવાજ ના કરે બેટા. સામેના ઘરે દશામાં લાવ્યા છે તો તેનું જમવાનું છે આજે. તો ગોયણી બેસાડી હતી અને આજે અમને બધાને જમવાનું કીધું છે, તો આજે અમે બધા સામે જમવા જવાના છીએ. ગાડાયાના ગાડીશ નથી સારું લાગતું બેટા. એ હર્ષ ભલે કરે, આપણે નથી સારા લાગતા, એવું નહીં કરવાનું. જો ગાંડો છોકરો લાગે છે. જો બધા શું કહે છે તને કે ગાંડો છે. અને પૂછી જો ફ્રેન્ડ્સને કે મોબાઈલ જોવાય? શું થાય? મોબાઈલ જોઈએ ને તો કોરોના થઈ જાય. અમારા હર્ષી શ્લોક એમ કે છે. સોરી.
મોટી આંખો થઈ જાય.
આઉચ મમ્મી, વાગે.
મોટી આંખો થઈ જાય.
મોટી આંખો થઈ જાય પછી શું થાય?
ડોક્ટર જોડે જવું પડે.
ડોક્ટર જોડે જવું પડે. તો ફ્રેન્ડ્સ, કોઈ નાના છોકરા મોબાઈલ લેતા નહીં.
કોઈ ઇન્જેક્શન મારે આંખો પર.
ત્યાં ઇન્જેક્શન મારે છે. જો મારા શ્લોક શું કહે છે?
ઇન્જેક્શન મારે બહુ જોઈએ તો મોટી આંખો થઈ જાય ને તો ડોક્ટર જોડે જવું પડે, પછી આંખમાં ઇન્જેક્શન મારવું પડે.
એવું એમ?
એ જો લો યા યા It's a finger. Look at him.
એ હર્ષી, હર્ષી કે તું ના બોલતો પણ હર્ષીને બોલવા દેજે. હર્ષી કહે છે હાય.
હાય.
કેમ છો?
કેમ છો?
કેમ છો?
કેમ છો?
મજામાં?
મજામાં.
તને નાની પાડી બોલવાની. જો અમારા હર્ષિને તો શરમે આવી ગઈ.
હાય. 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 જય શ્રી કૃષ્ણ.
બસ બસ, ગાંડો લાગે છે, જવા દે ને. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ચલો, હવે હું જમવા જાઉં છું. સામે દશામાનું વ્રતનું જમવાનું હતું, તો ત્યાં હું જમવા જાઉં છું. તો ચલો, હવે અમે જઈએ જમવા.
તો અમે હવે જમવા બેસી ગયા છીએ. તો શ્લોક અને હર્ષિવ એના પપ્પા ભેગું જ ખાય છે. એ છેકથી એવું જ કરે છે, એના પપ્પા જોડે જ ખાય છે, મારી જોડે નહીં. તો અમે જમીને ઘરે આવી ગયા છીએ. તો મેં હર્ષિવને ઊંઘાડ્યો, પણ હર્ષિવ ઊંઘતો નથી, પણ શ્લોકને ઊંઘાડ્યો તો શ્લોક સૂઈ ગયો છે. અને આ અને કાગડાને તો ઊંઘ જ
આ છે વિચિત્ર છોકરો, નહીં ઊંઘતો નહીં, નહીં ઊંઘવા દેતો નહીં. હે છે ને તો વિચિત્ર.
લગીરે કોઈનું માનવાનું હોય તો કોઈનું માનતો જ નથી ને ઊંઘતોય નથી. ક્યારનો મને આડુંય નથી પડવા દીધું.
બહુ જ વિચિત્ર છે, બહુ જ.
વિચિત્ર છોકરો છે. આ છે અમારો સામેના વાસમાં રહે છે, છોકરી છે, એમનું નામ મિંકીબેન છે. મને મારો શ્લોક સૂઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તું ઊંઘ, ઊંઘતું નહીં ને ઘટોત્કચ.
તો આ છે દશામાનો વરઘોડો. તો અમારે ઘર આગળથી દશામાનો વરઘોડો નીકળે છે. તો હું તમને બતાવી રહી છું ફ્રેન્ડ્સ કે દશામાનો વરઘોડો કેવો છે. તો શંકર ભગવાન આવી ગયા છે, બધા આવી ગયા છે. તો હું તમને બતાવી રહી છું ફ્રેન્ડ્સ, તમે પણ દર્શન કરજો દશામાના.